અફેરના વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. આ કરંટ છે આપણું જુલાઈ છ એકથી છ સુધીનું રહેશે. વીસ ક્વેશ્ચન લીધા છે જે ખાસ મહત્ત્વના છે, બરાબર. તો તાજેતરમાં કઈ રાજ્યની સરકારે મુખ્યમંત્રી મારી લાડલી બહી બહિન યોજના શરૂ કરી છે? બરાબર છે. તેનો જવાબ શું આવશે? જવાબ આવશે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર સરકારે જે આ યોજના છે મુખ્યમંત્રી મારી લાડલી બહી યોજના શરૂ કરી છે, બરાબર. નેક્સ્ટ, તો તાજેતરમાં યુરોપિયન યુનિયનની યુરોપિયન કાઉન્સિલના નવા પ્રમુખ તરીકે નિમણૂક કોની કરવામાં આવી છે? તો એન્ટોનિયો કોસ્ટાની નિમણૂક યુરોપિયન યુનિયનની જે યુરોપિયન કાઉન્સિલ છે એના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ન્યુમોયુસુલ પ્રદેશ જે તાજેતરમાં અચાનક પૂરના કારણે સમાચારોમાં જોવા મળે છે તે કયા રાજ્ય, કયા યુનિટી ટેરિટરીના સ્થિત છે? તે આવશે આસામ, સિક્કિમ. તો સાચો જવાબ છે લદ્દાખ. એ લદ્દાખ વિસ્તારમાં આવેલો પ્રદેશ છે. તાજેતરમાં ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સની બેઠક ક્યાં યોજાઈ હતી? ક્યાં યોજાઈ હતી ફાઇનાન્શિયલ ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સની બેઠક? તે છે સિંગાપુર. ક્યાં? સિંગાપુર યોજાઈ હતી. તો સ્વાલબાર્ડ તાજેતરમાં સમાચારમાં જોવા મળે છે, જે દ્વીપ સમૂહ કયા મહાસાગરમાં સ્થિત છે? બરાબર છે. એનો સાચો જવાબ શું આવશે? આર્કટિક મહાસાગર. ક્યાં? આર્કટિક મહાસાગર, બરાબર છે. તો મીના મેટોરિશિયા ટાપુ, મીના મેટોરિશિયામાં ટાપુ જે તાજેતરમાં સમાચારોમાં જોવા મળ્યો છે તે કયા સાગર મહાસાગરમાં આવેલું છે? તેનો જવાબ શું છે? પેસિફિક મહાસાગરમાં છે. ક્યાં છે આ મીના મેટોરિશિયા ટાપુ? એ પેસિફિક મહાસાગરમાં આવેલો છે. તાજેતરમાં કઈ રાજ્યની સરકારે મુખ્યમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે? બરાબર છે. આનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે, બરાબર છે. તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલ એમોબિક મેનિંગોએ તાજેતરમાં એમોબિક મેનિંગોએન્સફાલિટિસ શું છે? જે એક જીવલેણ ચેપી રોગ છે, બરાબર છે. એક અલગ પ્રકારનો જીવલેણ રોગ છે જે તાજેતરમાં સમાચારોમાં આપણને જોવામાં મળ્યું છે.
તાજેતરમાં કયો દેશ તેના સમગ્ર પ્રાણી સૃષ્ટિની ચેકલિસ્ટ તૈયાર કરવા કરનાર વિશ્વનો પ્રથમ દેશ બન્યો છે? કયો દેશ આવશે? પ્રાણી સૃષ્ટિની ચેકલિસ્ટ તૈયાર કરનાર વિશ્વનો પ્રથમ દેશ બન્યો છે, તો કોણ આવશે? ભારત. કઈ ટીમે દક્ષિણ આફ્રિકાની ટીમને હરાવીને નવમો I C C men's T twenty world cup જીત્યો છે? તો શું આવશે? ભારત. મેરા દેશ ભારત, મેરા દેશ my India. બરાબર છે. કોમેન્ટ સેક્શનમાં તમારે જણાવવાનું છે કે ફાઇનલ મેચમાં વિરાટ કોહલીએ કેટલા સ્કોર કર્યો છે. ફાઇનલ જે ફાઇનલ મેચ હતી એમાં વિરાટ કોહલીનો સ્કોર કેટલો છે, કોમેન્ટમાં જણાવવાનું છે. તાજેતરમાં ભારતની ગ્રીન હાઇડ્રોજન પહેલને સમર્થન આપવા માટે કઈ સંસ્થાએ એક પોઈન્ટ પાંચ બિલિયનની લોન મંજૂર કરી છે? કઈ આવશે? વિશ્વ બેંકે જે લોન છે એ મંજૂર કરી છે. તાજેતરમાં સ્પેસ એક્સપ્લોરેશન એન્ડ રિસર્ચ એજન્સીએ માનવ સ્પેસ લાઈફ પ્રોગ્રામ માટે ભાગીદારી રાષ્ટ્ર તરીકે કયા દેશની જાહેરાત કરી છે? કંગાલસ્તાન નહીં આવશે, ઓસ્ટ્રેલિયા નહીં આવશે, જાપાન નહીં આવશે. કયો દેશ આવશે? આપણો દેશ ભારતે. આ નહીં આવે, આ નહીં આવે, આ નહીં આવે. કયો દેશ આવશે? ભારત. આ કંગાલસ્તાન છે, કંગાલસ્તાનમાં કઈ નહીં આવે. ભારતીય સેનાએ તાજેતરમાં કયા દેશની સેના સાથે સંયુક્ત લશ્કરી કવાયતની મૈત્રી હાથ ધરી છે? કઈ આવશે? થાઈલેન્ડ સાથે. તાજેતરમાં અફઘાનિસ્તાન પર ત્રીજી સંયુક્ત રાષ્ટ્ર પરિષદ ક્યાં યોજાઈ હતી? તો દોહા, કતારમાં. તાજેતરમાં કઈ સંસ્થાએ મંગલ ઓડિસી ઓર્બિટરનો ઉપયોગ કરીને ઓલિમ્પસ મોન્સ નામના આપણા સૌરમંડળના સૌથી મોટા જ્વાળામુખી જ્વાળામુખીનું મહાકાવ્ય મહાકાવ્ય દ્રશ્ય મેળવ્યું છે? તો શું આવશે? નાસા. જેક્સા ક્યાં છે? જાપાન. બરાબર છે, જાપાનની છે જાક્સા. તો નાસાએ આ જે સંશોધન કર્યું છે એ નાસાએ કર્યું છે. તાજેતરમાં ડિક શુફને કયા દેશના વડાપ્રધાન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એનો સાચો જવાબ છે નેધરલેન્ડ. ભારત મંગોલિયા સંયુક્ત સૈન્ય કવાયત વિચરતી હાથીની સોળમી આવૃત્તિ ક્યાં યોજાઈ હતી? તો મેઘાલયમાં. મેઘાલય કયું સ્થળ આવશે એમાં? ઉમરોઈ. મેઘાલયનું ઉમરોઈ ખાતે. તાજેતરમાં ભારતમાં જોવા મળેલ લો ફ્રીક્વન્સી એરે નો પ્રાથમિક ઉદ્દેશ્ય શું છે? તો ઓછી રેડિયો ફ્રીક્વન્સી ઉપર બ્રહ્માંડનું શું કરવાનું છે? અવલોકન. ઓછી રેડિયો ફ્રીક્વન્સી ઉપર બ્રહ્માંડનું અવલોકન. તો આ જવાબ સાચો છે. તાજેતરમાં સમાચારોમાં જોવા મળેલ સેના સ્પેસ સ્પેક્ટબિલિક્સ શું છે? તો એક પ્રકારનો છોડનો પ્રકાર છે. કેવો? કે જે આક્રમક છોડનો પ્રકાર છે.
ડાઉન સિન્ડ્રોમ્સ શું છે? તો વધારાના રંગસૂત્ર અથવા રંગસૂત્રના ટુકડાને કારણે થતી સ્થિતિ. બરાબર છે, આ એનો સાચો જવાબ છે. તો આજના દિવસ પૂરતું આટલું જ છે. પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ટેલિગ્રામ હોય તો તમે અમારી લિંક, ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જોઈન થઈ શકો છો. ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી લેજો, ત્રણેયની લિંક તમને આ ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. Thank you.